ફેવરિટ નાસ્તો આવે છે નહીં, કેટલા અમને લંબાવે છે. અહીંયા અગાશીમાં જ ચડીને બેઠા છે. એ મેં કેરના હું ને અંકિતાબેન કીધું નવા કર્યા છે ને તમારા ભાઈ, એટલે ન્યા જઈ કે નવા ઘરે આવ્યા ને તો અગાશી માથે છે. એવું કીધું હાથ નહીં કરવાની, ના આવ્યા જવી નહીં અંકિતાબેન. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ જાય છીએ અને આવતા રહ્યા ઢોરના ફરજે. અને આજે બધા ઢોર તો ડુંગરમાં જતા રહ્યા છે, એટલે ખાલી મા દીકરો તો ઘરે છે. એટલે મોટી ભેંસ આપણે દૂધણી છે ને એને અહીં ઘરે ને ઘરે રાખી છે. બાકી બધા ઢોર છે ને બધા ડુંગરમાં જતા રહ્યા છે. એમાં એક ભેંસ દૂધણી હોતન છે, એ હોતન ડુંગરમાં જ છે. એને મોટા ભાઈની ન્યા દોતા આવે ને એના એને બાંધતા આવે. એટલે ફરજે તો બસ આપણે ઢોર જો ઓછા થઈ ગયા ને બધું સરસ મજાનું સાફ સફાઈ થઈ ગઈ છે. અને આજે આપણે શિવાનીના પપ્પાને પણ કાંઈક અલગ એમ કહેવાય કે ફેવરિટ એને આમ સરપ્રાઈઝ આપણે આપી છે. અને ફેવરિટમાં ફેવરિટ જે વાનગી હોય ને એ આપણે શિવાનીના પપ્પાને બનાવીને દેવી છે. એટલે એના માટે તો આમ બહુ આમ દેશો ને આપણે જે વાનગી બનાવીને, એટલે સરપ્રાઈઝ જ સીધું આપણે આપવાનું છે, એને કંઈ કહેવાનું નથી. એટલે અંકિતાબેનને હું થઈને આપણે એના ભાઈને સરસ મજાની આજે સરપ્રાઈઝ એ આપશું. અમારા વંશભાઈને એને કેમ દડો ખોવાઈ ગયો છે?
ના ના,
તો બેટ ને દડો બધું ખોવાઈ ગયું હોય એવું લાગે છે. સાનો કપ છે, એને કેમ રમો છો?
કાંઈ મજા આવે.
મજા આવે
તાનો આ ઘર ન જાય એટલે.
એટલે લે ઈ મારે કેસ થઈ ગયો, ક્યાં ગયો? પડી ગયો મારા હાથમાં તોય હમણાં ક્યાંક મને ઈટી જાતો તો. સાનો કપ બહુ આઘો ન જાય એટલે એને રમવાની મજા આવે.
રામ રામ ને સીતારામ.
વાહ ભાઈ વાહ, જો કેવું યાદ આવી ગયું. રામ રામ ને સીતારામ. વંશભાઈ ને અમારે રમતમાં જાય બધું. જો
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
હવે તમને હું છે ને હેલ્મેટ આપું, વાગે નહીં એવું.
હા, જો આપણે પડી.
દડો
હા, લાવો લાવો લાવો.
હેલ્મેટ લ્યો.
લ્યો. એલા નથી લેવું જી.
એમાં તરબૂચ છે, એમાં આમાં છે ને કેડિયું સડી ગઈ છે પાછી. આમાંથી કેડિયું ખાય છે અને ખાવા દેવી આપણે. આમાં નથી એટલી બધી, જો આ હેલ્મેટમાં નથી છે, એમાં નથી.
થોડી થોડી.
અને આમાં તો જો કેટલી કેડિયું છે. અને આમે તે આપણે હલાવવું નથી, ભલે કેડિયું ખાય, સરસ મજાની ખાવા દેવું છે આપણે. અમુક દીધું છે ને ખાધા રાખે. નો પહેર્યું હેલ્મેટ.
હાલો આપણે ધરાક ખાવા.
ધરાક તું ધરાક ખાશો? કેવી ધરાક ખાશો? હાલો વંશભાઈને હેલ્મેટ પહેરાવી દેવી સેફટી માટે, એટલે દડે રમે એટલે વાગે નહીં કાંઈ. કે બાંધવું પડશે?
આ વાગે છે નકરું.
કયું વાગે છે? હેલ્મેટ જ વાગે છે. કેમ તું નો હરખો આવ્યું કે નહીં આવે?
રેડી. બાર એનું મોઢું નાનું, હેલ્મેટ મોટું.
રેડે
કાંઈ નહીં,
એમ જ કે મોઢું નાનું અને હેલ્મેટ મોટું એમ કે.
કાંઈ નહીં, હેલ્મેટ તો અંદર ન વ્યુ જાય.
હેલ્મેટ મોટું હોય.
હા, હેલ્મેટ મોટું હોય, હા, તો માથા અંદર નું થાય કે ફીટ નથી થતું હરખું. આ ભી દે ને. ચાલો, દડે રમવા વાળા આવી ગયા છે. કાં તો હેલ્મેટ ઉડી જાય, હેલ્મેટ પડી જાય. તો આપણે શિવાની બેનને પણ નવા ઘરે લઈને આવતા રહ્યા છીએ, એટલે ઠંડો ઠંડો પવન આવે ને એને સરસ મજાના શિવાની બેન અહીંયા હુઈ રહે. ધીમું ધીમું આપણે બોલવી છીએ, કેમ કે શિવાની બેન હુતા હે. સરસ મજાના લુંગી ઓઢીને હુતા હે. મેં કીધું અંકિતાબેન ક્યાં જાય છે, પણ અંકિતાબેન તો કાકાના ઘરે આવતા રહ્યા છે અને સરસ મજાના ગેસ માથે સા બનાવે છે. વાહ ભાઈ વાહ, તો એ કેવી મજા આવે સા બનાવે. ગેસ લીધો, ગેસ લીધો અને જો ચા બનાવે છે. મુહૂર્ત કર્યું કયો તો. હવે એપ્રિલ ફૂલ બનાવવામાં બધાને અત્યારે ગેસ લીધો કે એમ.
એપ્રિલ ફૂલ હતું ત્યારે આપણે હાંજ્યું ને કા?
હા.
તો વી આવે આઈકન બનાવવા.
અત્યારે કેવો ચા બનાવે છે? અને જો અમારા ઘરે ચા બનાવવાનું કીધું હોય ને તો ચૂલો છે ગવાનો તો ન ગમે.
બસ કાકડિયા ગોતીને ઓયલું કર્યું.
હા, ધુમાડો લાગે જો તો. અને ગેસ ઉપર રાંધો ને અમારે અંકિતાબેનને વધારે ગમે, એટલે જો કાકરના ચા બનાવે છે. મેં કીધું કેવો આવડે છે કે નથી આવડતો? આવડે જ જો.
આવડી જ ગયું.
ચાલુ કરતા.
એમ તો એક દી મારા ભાઈને પાયો તો.
તે ચાલુ કરતા તો આવડે છે ને?
હા.
ગેસ?
આવડે જ ખરું.
આવડે છે. હવે ખાંડ નાખવાની એ ખબર છે ને, કેટલી ચમચી નાખવાની? હમ.
હા.
બધું આવડે છે જો તો.
આવડે જ છે મને.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે આજે બાબરા ગયા હતા, કેમ કે આપણે બાર હાક ને એવું બધું લાયા હતા. એ તો તમને બધાને ખ્યાલ હશે કે આપણે જે ખર્ચામાં કે હોલમાં કે એમાં જે આપણે બાવણા પાડ્યા હતા એમાં બાર હાક ને એવું કાંઈ મૂક્યું નહોતું, એટલે એના માટે તો મસ્ત બાર હાક લઈ ગયા હતા. પણ એમાં આપણે એવું થયું હતું કે આપણે સકડામાં લાયા ને એટલે આ બાર હાકમાં થોડોક ક્રેક આવી ગયો હતો, એટલે પછી આપણે બીજું એક આવડો એક ધોકો 2.5 ફૂટનો લેવા ગયા હતા. તો આ ધોકો લાયા, કેમ કે આમાં એટલો ક્રેક છે ને એ મોબાઈલમાં તો દેખાશે નહીં. જો આ છે છે દેખા ક્રેક પડી ગયો હતો, એટલે કીધું આપણે ક્રેક વાળો નાખવો નથી, એટલે કીધું આપણે આજે જ નવો લઈ આવ્યા. અને હવે કદાચ કાલે થાય પમદી થાય, એક બે દીમાં એ બાર હાક ફિટિંગ કરવાનું થાય. તમને આરોર બતાવી દઉં આપણે કઈ જગ્યાએ ફિટિંગ કરવાનું થાય. જે આપણે રૂમની અંદર જ બાવણું પડ્યું હતું, કેમ કે આ જગ્યા ઉપર આપણે આમાં જ કાંઈ બાર હાક નહોતું મૂક્યું. આ બધું કમ્પ્લીટ થઈ ગયું ને ત્યારે જ આ બાવણું પાડ્યું હતું, એટલે આમાં કાંઈ બાર હાક છે નહીં. એટલે આમાં બે બાજુ એક એક બાર હાક આવશે, એટલે ફિટિંગ કરવાના છે. એટલે આપણે એ બાર હાકને બધું લાયા છે. અને અહીંયા તો નવા ઘરે કાંક અત્યાર ઘડિયાળ લાગવા લાગ્યું હોય એવું લાગે, સમજો. એક એમ બી નહીં થાકતા, કેરના પ્લાન કરે છે, ઘડીક ઉષા થાય છે ને. હા.
છે ઠેઠ અહીંયા અધર અને ના ઠેઠ હું અંબાતી નથી. એ ગોલી ખેલી છે પણ તો ના બી નહીં. બાઈનું તો આવું જ કામ હોય કયો તો. તો આપણે આવતા રહીશું જૂના ઘરે. અત્યારે શિવાનીના પપ્પા હાટું સ્પેશિયલ વાનગી બનાવવાની છે નાસ્તા માટે. તો અત્યારે આપણે જૂના ઘરે આવતા રહીશું અને થોડું ઘણું મને એવું લાગતું હતું કે આમાં ઘટે છે, એટલે અંકિતાબેનને આપણે ગામમાં મોકલ્યા છે લેવા. અને બાકી બધી જો વસ્તુ છે, આટલી વસ્તુ આપણે ઘરે હતી. બટેકા છે, વટાણા છે, મરચાં છે અને ટમેટા, કોથમરી હોતમ છે ફ્રીજમાં પડી છે. આટલી વસ્તુ છે એટલે મેં કીધું હજી આમાંથી કાંક વસ્તુ ઘટે છે, એટલે અંકિતાબેનને કીધું તમે જાઓ ફટાફટ ગામમાં લઈ આવો. અને હવે આપણે બધી વસ્તુ સુધારી નાખી. તો આપણે બધું કટિંગ કરવાનું છે. મરચાં કટિંગ કર્યા છે, વટાણા ફલા છે, બટેકા, ટમેટા અને અંકિતાબેન કોથમરી લઈને વહી આવ્યા છે. ગામમાંથી જે લાવવાની હતી એ વસ્તુ પણ લઈ આવ્યા છે ને અંકિતાબેન? હવે ફટાફટ બની જાય પછી બતાવશું બધાને. તમારા ભાઈ હારો સરપ્રાઈઝ આપશું નહીં? હવે
કાં નથી કેવું
ક્યાં સુધી નથી કેવું, કા સુધી વાટ જવો.
કાં સુધી વાટ જાઉં.
તો ફટાફટ હવે આ બધું તૈયાર છે ને તો આપણે બનાવી નાખી. તો પેલું ને એવું બધું લઈ આવ્યા છે. તો સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે ને આપણે આમાં લઈ લીધું છે. અને હવે નવા મકાને જશું નહીં અંકિતાબેન? હજી નાસ્તો બતાવ્યો નથી, હવે સરપ્રાઈઝ તમને બધાને હારો હાર આપવાની હારો.
એ ડીસરથી કરી વાળો.
અને અંકિતાબેન હારે છાશ લીધી છે, એટલે બધાને જેમ તેમ તો થોડી ઘણી તો ખબર તો પડી ગઈ છે નહીં અંકિતાબેન?
હા.
હવે જાવી શિવાનીના પપ્પા નવા મકાને જ છે, હવે ક્યાં છે એ, અને જાવી અને પછી સરસ મજાની અને સરપ્રાઈઝ આપી અને પછી આપણે બધા ખાઈ પીવી. ફેવરિટ નાસ્તો આવે છે નહીં, કેટલા અમને લંબાવે છે, અહીંયા અગાશીમાં જ ચડીને બેઠા છે.
તમે બધું શું લઈને આવ્યા છો?
એ મેં કેરના હું અંકિતાબેન કીધું નવા ઘરે છે ને તમારા ભાઈ, એટલે ન્યા જવી. કે નવા ઘરે આવ્યા ને તો અગાશી માથે છે. હવે કીધું હાથ નહીં કરવાની, ના આવ્યા જવી નહીં અંકિતાબેન?
હવે આપી દો. હવે મારી ફેવરિટ વસ્તુ લાયા હોય તો હું હજી બધું ઢાંકી લઈ કે આપવા નહીં.
એમને એમ કહો તો તમારે શું ફેવરિટ વસ્તુ છે એમ કહો.
ફેવરિટ વસ્તુ શેમાં બને છે મને પેલા કહો.
નાસ્તામાં હોય ને.
નાસ્તામાં તો આપણે વઘારેલી ખીચડી છે.
હા, ઓહો,
બીજું વઘારેલી ખીચડી બનાવી તો
નહીં હવે કહી દો, કહી દો હવે ફેવરિટ વસ્તુ
ઓ બેટેકા, એટલે આ તો જામો પડી જાય. લીંબુ બીંબુ લાયા છો કે નહીં?
ઈ કે ઈ ક્યાં ફેવરિટ છે?
રે કાંઈ ઘટે નહીં, આ તો વાળું બેન
વાળું બંધ, નાસ્તો કરી લો એટલે પૂરું. ફેવરિટ છે એટલે વાળું બંધ.
જામો પડી જાય. એમાં નાખી દીધું લીંબુ, જામો પડી જાય. સમજુ બમચું લાયા
અને આ દેખો આપણે સરસ મજાના પૌવા બટેકા તૈયાર છે. અને શિવાનીના પપ્પાને ફેવરિટમાં ફેવરિટ નાસ્તો હવે વાળુની ના પાડી દીધી.
જમાવટ પડી જાય. મને તો આ વસ્તુ પાવ બટેકા હોય ને એટલા ભાવની એની વાત જ પૂછો.
ન ભાળ્યું હોય એમ હેઠું જઈને ખાવા જ મળ્યા છે, કેતાય નથી કેવું બનાવ્યો છે.
એકદમ મસ્ત ફર્સ્ટ ક્લાસ ખાવાની વસ્તુ છે, વાતું કરવાની વસ્તુ નથી તો ખાવા જ મનાય, નકર ભાગમાં પછી આવે ન આવે એવું થાય.
મોટા ભાઈ ની પણ ખેતરથી આવી ગયા છે, ગાડી જાય છે અહીંયા નીચે.
હાલો બધા પુલાવ ભાત ખાવા, બોલાતું નહીં.
તો ફુલાવ ભાત એટલો હરખ આવી ગયો છે ને કે નામે ભૂલી જાય છે.
શું કહેવાય?
પૌવા બટેકા.
પૌવા બટેકા.
નામે તમે ભૂલી જાવ એટલો હરખ છે ને આમ ખાવાનો કે આમ એમ થાય કે બનાવી જ દેવું પડે રોજ રોજ. તો શિવાની પપ્પા બીજું કઈ વાળુમાં માંગે નહીં, માંગો.
મને જામો પડી જવું હોય ને ખાવાનું.
તો કેવી લાગી અમારી સરપ્રાઈઝ એ તો જો.
એકદમ ફર્સ્ટ ક્લાસ. આવી નવી સરપ્રાઈઝ રોજે રોજ દેતા રહીજો.
હા, અમે હું ને અંકિતાબેન કેર ના મહેનત કરો છો તો તમને એમ ન થાય કે હવે એમ હું કાંઈક એમને સરપ્રાઈઝ આપું, અમારે જ તમને સરપ્રાઈઝ આપવાની. પેલો બોલાવે છે તો કેવી વાતો કરે છે, એને વાતો કરવી છે. બે ભાઈ બોનને રમાડે છે અને આપણે સરસ મજાના પૌવા બટેકા.
બોલવું તો છે પણ બોલાતું નથી.
એવું થાય છે ને, બોલવું તો છે પણ કઈ બોલાય તો નહીં જે. અને સરસ મજાના આપણે પૌવા બટેકા ખાઈ લીધા છે અને મજા આવી ગઈ. વાળું પાણી આમ ગણો તો હવે થઈ જ ગયા છે. બાકી થોડું ઘણું દૂધ ને રોટલી ને એવું ખાવાનું હોય એવું હવે ખાઈ નાખશું. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું.
આ ભાઈ આયા ભાઈ લીધું આવે આમ કીધું.
તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.